પાણી ગરમ કરવામાં તમારું ગીઝર લઈ રહ્યું છે વધારે સમય, તો નવું ખરીદતા પહેલા આ 6 ટિપ્સ અજમાવો. મોટાભાગના ઘરોમાં ગરમ પાણી માટે ગીઝરનો ઉપયોગ થઈ રહ્યો છે. જો કે, ક્યારેક જૂના ગીઝરને કારણે પાણી ઝડપથી ગરમ થતું નથી અને આપણે માની લઈએ છીએ કે તે ખરાબ થઈ ગયું છે. જો તમારી સાથે આવું થઈ રહ્યું હોય, તો નવું ગીઝર ખરીદવાની જરૂર નથી. આ 6 ટિપ્સ અજમાવી જોજો. પાવર સપ્લાય અથવા વોલ્ટેજ સમસ્યાઓ. જો તમારા ઘરમાં વોલ્ટેજમાં વધઘટ હોય, તો ગીઝરને પાણી ગરમ કરવા માટે જરૂરી ઇલેક્ટ્રિસિટી ન પણ મળે. યોગ્ય પાવર સપ્લાયના અભાવથી ગીઝરનું હીટિંગ એલિમેન્ટ તેના નિર્ધારિત ટેમ્પરેચર સુધી પહોંચી શકતું નથી, જેના કારણે પાણી ગરમ થવામાં વિલંબ થઈ શકે છે. વોલ્ટેજમાં વધઘટ ટાળવા માટે તમારા ગીઝર માટે વોલ્ટેજ સ્ટેબિલાઇઝર ઇન્સ્ટોલ કરો, જેથી વોલ્ટેજમાં વધઘટ થાય ત્યારે પણ તે પર્યાપ્ત વોલ્ટેજ પ્રાપ્ત કરી શકે. જૂનું અથવા ઓવરલોડેડ ગીઝર. જો ગીઝર 5થી 8 વર્ષ જૂનું હોય, તો તેની ગરમી કાર્યક્ષમતા કુદરતી રીતે ઘટશે. વધુમાં, જો તમે નાના ગીઝરથી વધુ પાણી ગરમ કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો તે પણ ધીમેથી કાર્ય કરશે. આવી સ્થિતિમાં, જો ટેકનિશિયન તમને હીટિંગ એલિમેન્ટ બદલવાનું કહે, તો તેમ કરો. ગીઝર સર્વિસિંગનો અભાવ. એસી અને રેફ્રિજરેટરની જેમ ગીઝરને સમયાંતરે સર્વિસિંગની જરૂર પડે છે. આમ કરવામાં નિષ્ફળતા ગીઝરની કામગીરી ઘટાડી શકે છે. તેથી, ગીઝરની નિયમિત સર્વિસિંગ અને સફાઈની ખાતરી કરો. ઉપરાંત, ગીઝરના પાઇપો અને આઉટલેટ્સ પણ સાફ કરો. ગીઝરનું હીટિંગ એલિમેન્ટ ક્યારે બદલવું જોઈએ? જો તમારું ગીઝર ગરમ થવામાં વધુ સમય લઈ રહ્યું હોય અથવા પાણી યોગ્ય રીતે ગરમ ન કરી રહ્યું હોય, તો હીટિંગ એલિમેન્ટ નબળું હોઈ શકે છે. આવી સ્થિતિમાં, ટેકનિશિયન દ્વારા તેની તપાસ કરાવો અને જો જરૂરી હોય તો તેને નવા એલિમેન્ટથી બદલો. વિડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો. ફરી મળીશું નવા વિડિયો સાથે. ધન્યવાદ.